મોરબીના વાંકાનેરમાં રણજીત વિલાસ પેલેસના સાનિધ્યમાં ત્રિદિવસીય કામા અશ્વ રમતોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. સ્વર્ગસ્થ દિગ્વિજયસિંહજી ઝાલાની સ્મૃતિમાં આયોજિત આ મહોત્સવમાં બીજા દિવસે યોજાયેલી એન્ડ્યુરન્સ રેસ સૌના આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેમાં પચીસ જેટલા ઘોડેસવારોએ આ પડકારજનક સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ રેસ રણજીત વિલાસ પેલેસ ખાતેથી શરૂ થઈ હતી, જે ગઢિયા ડુંગરમાં કુલ વીસ કિલોમીટર સુધી ફરીને રણજીત વિલાસ પેલેસ ખાતે જ પૂર્ણ કરવામાં આવી હતી. આ અંગે વાંકાનેરના રાજવી અને રાજ્યસભા સાંસદ કેસરી દેવસિંહ ઝાલાએ વિસ્તૃત જાણકારી આપી હતી.
લગભગ બસો ને સાઠ જેવા રજિસ્ટર્ડ ઘોડા આ કાર્યક્રમમાં ભાગ લે છે. કાઠિયાવાડી, મારવાડી અને કચ્છી સિંધી ત્રણેય બ્રીડ્સને આના અંદર સામેલ કરવામાં આવ્યા છે. ગઈકાલના બધા ઇવેન્ટ સારી રીતે પૂરા થયા. આજ સવારે સૌથી કઠિન મનાતું એ પ્રકારનું ઇવેન્ટ જે એન્ડ્યોરન્સ રેસ છે કે સાડા અઢાર કિલોમીટર પેલેસના પાછળના ડુંગરાઈ વિસ્તારના અંદર બહુ કઠિન ટ્રેક જે તૈયાર કરવામાં આવ્યો હતો, એને પણ આજ સવારના સાડા છ વાગ્યાથી એ રેસ ચાલુ થઈ અને ખૂબ સારી રીતે એ રેસ પણ પૂરી કરવામાં આવી.
इसमें बीस किलोमीटर की जो एंड्योरेंस रूट राइड थी वो उसमें पच्चीस राइडर्स ने पार्ट लिया था, जिसमें सबसे सर्वश्रेष्ठ काठियावाड़ी घोड़ों ने बहुत उत्तम प्रदर्शन दिया। बीस किलोमीटर का जो गढ़िया डूंगर कहलाता है उसमें पूरा रूट था और इसमें टेस्ट ये रहता है कि घोड़ों की हार्ट बीट होती है उसको मेजर किया जाता है जो चौंसठ से नीचे आनी चाहिए। तो ये पूरा खेल घोड़े सवार और घोड़े का तालमेल का है।